દોસ્તો, અમે જઈશું મારા ભાઈને રાખડી બાંધવા. જો, આજે પીથલપુર આવી ગયું. અમે જઈએ છીએ.
ગાડી બતાવો.
દોસ્તો, અમે જઈશું મારા ભાઈને રાખડી બાંધવા. જો, આજે પીથલપુર આવી ગયું. અમે જઈએ છીએ.
ગાડી બતાવો.
અમે પહોંચી ગયા છીએ. હવે જઈએ છીએ તળાજા, તળાજાથી ભાવનગર. મારા ભાઈને રાખડી બાંધવા જવાનું છે. આ છે મુસરીનો ગેટ. જો, અહીંથી જવાનું છે તળાજા. આ છે મંદિર છે ઉસરી હનુમાન. તો અમે આગળ જતી તમને આ લાંબો રસ્તો છે એટલે બહુ ઝાઝું નહીં બતાવીએ, ઓછું બતાવશું. ઓકે દોસ્તો, તળાજા પહોંચી પછી તમને બતાવશું. તળાજા પહોંચી ગયા છે. આ છે તળાજાનો રસ્તો. તળાજાનો રસ્તો છે ને હવે અમે જવાના છીએ ભાવનગર. આ રસ્તો છે, અહીંથી ગાંધીના પુતળા થઈને જવાના. જો, આ તો બાપા સીતારામ સુબીરું છે. બાપા સીતારામ સુબીરું છે. હલો તો દોસ્તો, હવે અમે જઈએ છીએ ભાવનગર. હવે ભાવનગર જઈને તમને બતાવીશું. રૂટ લાંબો છે એટલે તમને બતાવવામાં નહીં આવે. એટલે જો, અમે પહોંચી ગયા છીએ બુધેલ. બુધેલ થઈને અહીંથી નાની છોકરીએ થઈને જવાનું. જો, આ છે પાટિયું. મારે બુધેલ થઈને જવાનું છે સિચ્છરવાળા રસ્તે. ભાવનગર ન જવાનું, ભાવનગર એક બાજુ રહી જાય, અમારે આ બાજુ આવે. સિચ્છરવાળા રસ્તે ને પછી ત્યાંથી ફુલસરમાં જવાનું છે. કે દોસ્તો, તો તમને આગળ પણ બતાવીશ. બાય. તો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ ભાવનગરમાં. એટલે હવે જઈએ છીએ બુધેલ થઈને ત્યાં સિચ્છરવાળા રોડે. બુધેલનો પુલ છે. ફાઇનલી મારા મમ્મી પપ્પાના ઘરે મારા ભાઈને રાખડી બાંધવા. મારા મમ્મી પપ્પાનું ઘર છે. જો, મારા મમ્મી પણ ઊભા છે. જો દોસ્તો, એ મમ્મી હારું છે ને?
હા.
એ લાગ્યો.
પગે લાગી ગયા. સુખી રહો બેટા, બીજું તો હું.
આ મારા મમ્મી છે. ભાઈને પછી બોલાવાના છે. કા
હા.
અહીંયા છે મારા પપ્પાનું ઘર છે આ.
ઘડીક તો લાંબી જીતી, મેં કીધું હાલ ને હવે છે ને આમ.
આ મારા પપ્પા રહ્યા અહીંયા. આ મારા પપ્પાની સુબી છે. ક્યાં મસ્ત.
હા.
પગે લાગ, પગે.
હાલો તો અમે પછી તમને રાખડી બાંધી બતાવીએ.
કાપી નાખી.
રાવજો, પાણી નહીં જોવે.
એ સાઈટ.
ના ના. સોટે ન સોટે, હાલે હાલે, અડાડો નથી.
દુકાન તો લઈ લો.
બધા આવ્યા છે.
હા.
કેમ તક મરી આવે છે આમાં સાઈડમાં?
એનું લે માં રેવા દે ની, એનો છે તો લઈ લે એનો અટપેન એનો છે, ઈ ઓલો
અહીંયા જો.
આમાં હારું.
હાથ કાઢે ઈ આવે એમાં ભેગી.
અહીંયા ધ્યાન રાખ.
ઠીક, ન્યા સારું આવે.
આ અહીંયા કહો ફોટા.
તો વીડિયો ઉતરે.
હમ
આમ ફોટા પાડે ને ઊભો.
તપાડો ને.